કરંટ ફાઇનાન્શિયલ યર એટલે કે બે હજાર ત્રેવીસ ચોવીસ તેના અંતના આરે છે, તેથી આ વર્ષે તમારી આવક પર ટેક્સ બચાવવાની આ છેલ્લી તક છે. એકત્રીસ માર્ચ પછી ટેક્સ પેયર્સ તેમની આવક પર ટેક્સ ઘટાડવા માટે વિવિધ ટેક્સ સેવિંગ્સ ઓપ્શનનો ઉપયોગ નહીં કરી શકે. સારું એ રહેશે કે એકત્રીસ માર્ચ પહેલા ટેક્સ સેવિંગ્સને લગતી મહત્વની બાબતો વિશે જાણી લેવું, જેથી આ તક તમારા હાથમાંથી અને ટેક્સના રૂપમાં પૈસા તમારા ખિસ્સામાંથી ન જાય. ચાલો હવે અમે તે પદ્ધતિઓ વિશે વાત કરીએ જેના દ્વારા તમે ટેક્સ બચાવી શકો છો. તો સૌથી પહેલા તમારે તમારી કમાણી પર ટેક્સ જવાબદારી શોધવાની છે અને આ માટે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટની website income tax India dot G O V dot in પર જાઓ અને ટેક્સ ઇન્ફોર્મેશન એન્ડ સર્વિસીસમાં ટેક્સ ટૂલમાં વ્યૂ ઓલ પર ક્લિક કરી દો. તમારે tax calculation old versus new regime option પર ક્લિક કરવું પડશે. આ કેલ્ક્યુલેટરની મદદથી તમે તમારી આવકની ગણતરી કરી શકો છો. અત્યાર સુધી કરેલા ટેક્સ સેવિંગ્સ investment અથવા એક્ઝમ્પશનની ડિટેલ ભરી ઓલ્ડ અને ન્યૂ ટેક્સ રેજીમમાં તમારી ટેક્સ જવાબદારી શોધી શકો છો અને તમારી પસંદગીની રેજીમ સિલેક્ટ કરી શકો છો. ઓલ્ડ ટેક્સ રેજીમમાં લગભગ સિત્તેરની આસપાસ એક્ઝમ્પશન અને ડિડક્શન છે, જેને ક્લેમ કરી ટેક્સ જવાબદારી ઘટાડી શકાય છે. ન્યૂ ટેક્સ રેજીમમાં ટેક્સ બચાવવાની ઓછી તકો છે, એટલે કે ડિડક્શન ના બરાબર છે. સાથે જ ટેક્સ રેટ પણ ઓછા છે. ન્યૂ ટેક્સ રેજીમમાં સાત લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ ટેક્સ નથી, જ્યારે ઓલ્ડ ટેક્સ રેજીમમાં પાંચ લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ ટેક્સ નથી. જો તમે સેલરીડ પર્સન છો તો ઓલ્ડ રેજીમની જેમ ન્યૂ રેજીમમાં પણ નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી પચાસ હજાર રૂપિયાનું સ્ટેન્ડર્ડ ડિડક્શન મેળવી શકો છો. એટલે કે ન્યૂ ટેક્સ રેજીમમાં નોકરિયાત લોકોને સાડા સાત લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ ટેક્સ નહીં લાગે. ટેક્સ સેવિંગ માટે મોટાભાગના લોકો ઇન્કમ ટેક્સ એક્ટની કલમ એટી સીનો ઉપયોગ કરે છે. તે life insurance, employees provident fund એટલે કે ઈપીએફ, ટ્યુશન ફી જેવી બાબતોને પણ આવરી લે છે. ટેક્સ સેવિંગ્સ investment કરતા પહેલા તપાસો કે ચાલુ વર્ષમાં આ વસ્તુઓ પાછળ કેટલા રૂપિયા આપ્યા છે અને આ રકમને એટી સીની દોઢ લાખની લિમિટમાંથી બાદ કર્યા પછી નવું રોકાણ શરૂ કરો. જો કલમ એટી સીની લિમિટ બાકી છે તો તમે પબ્લિક પ્રોવિડન્ટ ફંડ એટલે કે P P F, tax savings fix deposit, equity linked saving scheme એટલે કે ઈએલએસએસ, નેશનલ સેવિંગ્સ સર્ટિફિકેટ અને સુકન્યા સમૃદ્ધિ યોજનામાં રોકાણ કરી શકો છો. આ પૈકી ઈએલએસમાં સૌથી ઓછો ત્રણ વર્ષનો લોક ઇન પીરિયડ છે. તો સેક્શન એટી સીની લિમિટ પૂરી થયા પછી વધુ ટેક્સ બચાવવા માટે નેશનલ પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસ સ્કીમમાં રોકાણ કરી શકો છો. Section eighty C C D one B હેઠળ એનપીએસના ટીયર વન એકાઉન્ટમાં રોકાણ પર વધારાના પચાસ હજાર રૂપિયા સુધીનું ડિડક્શન મળે છે. હોસ્પિટલના વધતા ખર્ચને જોતા દરેક વ્યક્તિ માટે હેલ્થ ઇન્સ્યોરન્સ જરૂરી બની ગયું છે.
હેલ્થ ઇન્સ્યોરન્સ ન માત્ર હોસ્પિટલના ખર્ચને જ આવરી લે છે, પરંતુ ટેક્સ સેવિંગ્સમાં પણ મદદ કરે છે. IT એક્ટની કલમ એટી ડી હેઠળ પોતાના માટે, પત્ની અને બાળકો માટે જો તમે હેલ્થ ઇન્સ્યોરન્સ લો છો તો તમને પ્રીમિયમ પર પચીસ હજાર રૂપિયા સુધીનું ડિડક્શન મળે છે. જો તમે સિનિયર સિટીઝન માતા પિતા માટે પોલિસી લો છો તો પચાસ હજાર રૂપિયા સુધીની રકમ પર ડિડક્શન લઈ શકો છો. ચોથો ઓપ્શન રોકાણ નથી, પરંતુ ટેક્સ બચાવવામાં મદદ કરે છે. તમે સમાજના કલ્યાણ માટે દાન આપીને પણ ટેક્સ બચાવી શકો છો. આવકવેરા કાયદાની કલમ એટી જી હેઠળ રિલીફ ફંડ અને ચેરિટેબલ ઓર્ગેનાઇઝેશન્સને ડોનેશન એટલે કે દાન આપવાથી ટેક્સમાં છૂટ મળે છે. ચેરિટેબલ ઓર્ગેનાઇઝેશનના આધાર પર દાનની રકમ પર પચાસ ટકા અથવા સો ટકા ડિડક્શન ક્લેમ કરી શકાય છે. કોઈ પણ સમસ્યાથી બચવા માટે દાનની રકમ રોકડને બદલે ચેક, ડીડી અથવા ઓનલાઈન ટ્રાન્સફર કરો. ટેક્સ બચાવવાનો પાંચમો રસ્તો છે ભાડાનું ઘર. ભાડા પર રહેતા પગારદાર કર્મચારીઓ હાઉસ રેન્ટ એલાઉન્સ એટલે કે એચઆરએ પર ટેક્સ છૂટ ક્લેમ કરી શકે છે. આ માટે જરૂરી છે કે તેમને એમ્પ્લોયર એટલે કે કંપની તરફથી એચઆરએ મળતું હોય અને જે ઘરમાં રહે છે તે ભાડાનું હોય. એચઆરએનો દાવો કરવા માટેની કેટલીક શરતો છે, જેમાં પ્રથમ, એચઆરએ તરીકે પ્રાપ્ત થયેલી વાસ્તવિક રકમ. બીજું, મેટ્રો સિટીમાં બેઝિક સેલેરી પ્લસ ડીએના પચાસ ટકા અને નોન મેટ્રો સિટીમાં બેઝિક સેલેરી પ્લસ ડીએના ચાલીસ ટકા. ત્રીજું, વાર્ષિક ભાડામાંથી વાર્ષિક બેઝિક સેલેરી પ્લસ ડીએના દસ ટકા બાદ કર્યા પછી બાકી રહેલ રકમ. ત્રણમાંથી જે રકમ ઓછી હશે તેટલું ડિડક્શન મળશે. ટેક્સ બચાવવાના ઓપ્શન્સ પર તમે કાળજીપૂર્વક વિચાર કરો અને તેને તમારા ફાઇનાન્શિયલ ગોલ્સ સાથે મેચ કરી એકત્રીસ માર્ચ અથવા તે પહેલા રોકાણ કરી દો. કોઈપણ સમસ્યાને ટાળવા માટે તમે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનો સંપર્ક કરી શકો છો. જો તમે ભાડે રહેતા હો, કંપનીનું રેન્ટ રિસિપ્ટ અને રેન્ટ એગ્રીમેન્ટ સબમિટ કરવાનું રહી ગયું છે, તો તમે ITR ફાઇલ કરતી વખતે એચઆરએનો ક્લેમ કરી શકો છો.